નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 4 ફેબ્રુઆરી 2024. આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારો કે જેમાં હળવું માવઠું થઈ શકે, જોઈએ સંપૂર્ણ અપડેટ તેમજ તાપમાન અંગેની અને પવન અંગેની પણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, અત્યારે ભર શિયાળે જે માવઠું થતું હોય છે, જેના કારણે શિયાળુ પાકોમાં મોટા નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ તો અત્યારે કચ્છના જે વિસ્તારો છે તેમાં આ રીતે વાદળા છવાયેલા છે. સાથે સાથે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ વાદળા છવાયેલા છે અને વરસાદની સંભાવના રહેલી છે. હવે મિત્રો આપણે વાત કરીએ તો કયા કયા વિસ્તારમાં વરસાદ પડવાની સંભાવના છે, તો આ જે બધા વિસ્તારો છે ગુજરાતના તેમાં વરસાદી માહોલ આપણને જોવા મળશે. સૌથી પહેલા કચ્છના વિસ્તારોની વાત કરીએ તો નાગવીરી આજુબાજુના જે વિસ્તારો છે, નિરોણા છે, ખાવડા છે, માનફારા અને ભસાવ આજુબાજુના તમામ કચ્છના વિસ્તારો, ધોળાવીરા તેમજ રાપર અને આડેસર આજુબાજુના જે કેટલાક વિસ્તારો છે તેમાં હળવા છાંટાછૂટી થઈ શકે. બાકી ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સુઈગામથી લઈ ભાભર, દિયોદર, થરાદ આજુબાજુના વિસ્તારો તેમજ ખાસ કરીને જે ઉત્તર ગુજરાતના ધાનેરા સાઈડના જે વિસ્તારો છે તેમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે અમી સાટણા થવાની શક્યતાઓ ગણી શકાય. મધ્યપ્રદેશ આજુબાજુના જે વિસ્તારો છે, ભીનમાલ આજુબાજુના વિસ્તારો છે, રાજસ્થાનના વિસ્તારો છે તેમાં પણ વરસાદી માહોલ આપણને જોવા મળશે. વાત કરીએ આવતીકાલની, તો આવતીકાલે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ વાદળછાયું વાતાવરણ, ભાણવડ છે, સલાયા છે, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગોંડલ આજુબાજુના વિસ્તારોમાં જોવા મળશે. તેમજ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ વાદળા છવાયેલા જોવા મળી શકે. બાકી 8 તારીખથી ફરી વખત ગુજરાતના વાતાવરણની અંદર આખા ગુજરાતના વાતાવરણમાં પલટો આવી શકે છે. કચ્છ હોય, સૌરાષ્ટ્ર હોય, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત તમામ વિસ્તારોમાં 8 તારીખે વાદળછાયું વાતાવરણ જોવા મળશે. હવે વાત કરીએ પવનની ઝડપ, તો કચ્છના જે વિસ્તારો છે જેમાં પવનની ઝડપ 39થી 42ની જોવા મળશે. સૌરાષ્ટ્રમાં 30થી 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના જે પવનો છે તે ફૂંકાઈ શકે છે. ખાસ કરીને વાત કરીએ તો 7 તારીખથી પવનની ઝડપમાં સૌરાષ્ટ્રમાં વધારો થશે, 40 કિલોમીટર પ્રતિ કલાક. 8 તારીખ, 9 તારીખમાં પણ પવનની ઝડપ સામાન્યથી વધારે રહી શકે. 10 તારીખથી ફરી 40થી 42ની પવનની ઝડપ થઈ શકે છે. તાપમાન તો અત્યારનું જે તાપમાન છે કચ્છમાં ખાવડા 20 ડિગ્રી, નલિયા આજુબાજુ 21 ડિગ્રી તેમજ પાલનપુર આજુબાજુ, સુઈગામ આજુબાજુ 20-21 ડિગ્રી, અમદાવાદ 20, દાહોદ 20 ડિગ્રી, સૌરાષ્ટ્રમાં 22 ડિગ્રી સેલ્સિયસ તાપમાન તેમજ દક્ષિણ ગુજરાતમાં 21-22 ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળશે. આજે બપોરનું જે તાપમાન છે ખાસ કરીને ઉનાળા જેવી આકરી ગરમી પડશે.
કચ્છમાં 31, 32 ડિગ્રી, પાલનપુર 29, અમદાવાદ 32, મહેસાણા 31, વડોદરા 33 ડિગ્રી સેલ્સિયસ, સૌરાષ્ટ્રમાં રાજકોટ 34, ભાવનગર 32, સુરતમાં પણ 34 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. આકરી ગરમી બપોરના સમયે અને વહેલી સવારે ઠંડીનો માહોલ જોવા મળશે. ખાસ કરીને આવતીકાલે વહેલી સવારનું જો તાપમાન આપણે જોઈએ તો ખાવડા 19 ડિગ્રી, નલિયા 20, પાલનપુર 17, અમદાવાદ 19 ડિગ્રી, સૌરાષ્ટ્રમાં રાજકોટ 20, જુનાગઢ 20, ભાવનગર 22, સુરતમાં 21, દાહોદમાં 20 ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળશે. આવતીકાલે બપોરનું જે તાપમાન છે તે 28થી 34 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only Khedut Help.